મુરલીધર, જય ઠાકોર, મેરામણ આહિર. આપણે એક આમ ભૂવા તેલમાં હાથ નાખે ને કંઈ થાય નહીં ને એ બધા કહેતા હોય ને, તો એક કરામત હું તમને આજ બતાવું. મેં 10 વર્ષ મોટર રિપેરિંગની દુકાન મારી હતી. 10 વર્ષ મોટરું બાંધી મેં રિપેરિંગ, એટલે મને એ વસ્તુનો એક કરામત થઈ ગઈ. જો હું તમને બતાવું, આ 250 વોલ્ટ છે. આમાં પાવર ભર્યો છે, તને ફૂલ પાવર ભર્યો. આ બે ડટ્ટા હોય, સર્કિટ ફિટ કરી દઈએ, પછી શેઢે વાયર બાંધી દઈએ, એ બે શેડા એમાં મારી દઈએ, એટલે રોજડું કે ભૂંડનું કે કોઈ પણ આવે ને, એકદમ આવે એવો ઝટકો લાગે ને પાછું કોઈ દી ન આવે. તો આમાં ફૂલ પાવર ભર્યો છે, હું આને અડું છું હવે. જો ઈડો ચોટ ન થયો, આ શેડાને અડું છું, ઈડો ન થયો. તો કે એક કડા છે. હવે જોવાને પોડીને બતાવું કેટલો પાવર ભર્યો ને આમાં. જોજો, એટલો પાવર ભર્યો હતો. એટલે આ તેલમાં હાથ નાખવા એ પણ ઠંડુ પાણી હોય એમાં હાથ બોરી દેવાનો હોય, પછી તેલથી ભજીયા કાઢો તો કોઈ હાનિ ન થાય. કોઈ લીંબુ પાણી હોય પણ આ તમે ન કરતા હો, આની 1.5-2 મહિનો ટ્રીક કરવી પડે. હા, વળી તમે ક્યાંક ટ્રાય કરો નહીં, આ એ ટ્રાય ન કરતા ડટાની, શોર્ટ લાગશે તમને. ટ્રીક હોવી જોઈએ આની, આ કરતા નહીં તમે. આ તો મારે માટે સમજાવું છું, તમે કોઈ ટ્રાય ન કરતા એમ. તો એ એક તેલમાં હાથ નાખવાની કળા હોય, એ પણ કોઈક દી હું બતાવી તમને ક્યાં કેવી રીતે આ ભજીયા ગરમ નીકળે તેલમાંથી. પણ એની 1.5-2 મહિનો પ્રેક્ટિસ કરવી પડે, પછી એ બધું થઈ શકે. હવે આ હકુ પંજાબી શું કહે છે એ સાંભળો અને આખો વિડીયો જોજો, અધૂરો ન જોતો નહીં સમજણ પડે. સાંભળો શું કહે.
મામા સરકાર, સનાતન ધર્મની જય. અને એમ કહે ને, એ એમ કહેતો ને કે તાવો હું તે રોહોડા મેકી દઉં, તો મેક નહીં, એક વિડીયો તો તૈયાર તાવામાં અને ખોબા ભર, બરાબર? 200-500 પૂરીઓ કાઢ એટલે તને ખબર પડે. લુખીના પેટના ફૂલ તેલ ગરમ થઈ જવા દેવાનું, ફૂલ બડબડિયા મારવું જોઈએ, અહીંયા જેમ મારતું હતું ને એમ. અને પછી હાથ નાખ, અને પછી હાથ બતાવ્યા કરજે રોજ રોજ. આવી રીતે હાથ બતાવવાનો, જો આમ આમ જોઈ લે, જોઈ લે, બરાબર જોઈ લે. આ બીજો હાથ એ બતાવું, જોઈ લે.
એટલે એમ આજ બતાવજો હો. જય મા મેલડી. જય માતાજી, જય શ્રી રામ. હું હકુભા કાઠી દરબાર, માતાજી મેલડીના ભુવા હતા, મામાદેવના ભુવા હતા. આ બધું છોડવાનું કારણ એ કે 2009થી માંડી તે 2024 લગણ મેં લોકોનું આજે લગી બધું જ સારું કર્યું છે અને હવનો વિશ્વાસ હોય છે એ હિસાબે કદાચ હવનું સારું છું હોય છે. બાકી મેં એટલી માળાઓ ફેરવી, એટલા ઉકળતા તેલના તાવાની અંદરમાં હાથ નાખ્યા અને ધૂણવાનું, દોરા ધાગા કરવાનું, દાણા જોવાનું, આ બધું ધતિંગ હોય છે. મને મારી ભૂલ સમજાણી છે કે જે વિજ્ઞાન આજે છે ચાલે છે, આ કળયુગ છે. કળયુગની અંદરમાં માની લો કે જ્યાં લગી કોઈ માણસ સામે નથી આવતું ને ત્યાં લગી તમે એને માનો છો. તમારો બે જ વસ્તુ.
હા બ્રો, હું કીધું આ બધું ધતિંગ હોય કીધું ને, દોરા દકા કર્યા, ધૂણો, ઉકળતા તેલમાં હાથ નાખ્યા, એટલું મારાયું કર્યું, બોલો એ પોતે કેમ ધતિંગ હોય? તો ભાઈ આ ધતિંગ છે. આ તેલમાં હાથ નાખવા એ કોઈ ચમત્કાર નથી, એક કળા છે, એક વિજ્ઞાન છે. આ એક વિજ્ઞાન છે, મેં તમને અટાણે બતાવી. પણ તમે કોઈ ટ્રાય ન કરતા, આનો મહિના બે મહિનાનો ક્રોસ હોય એ વસ્તુ થઈ જાય. પણ આ હકુ ખોટી ન કહેતો હતો ને, આમ હાથ બતાવો ને આમ બતાવો ને, પોતે ને પોતે બોલ્યો ને કે બધું ખોટું હોય. એટલે આવા ખોટીના માણાનો વિશ્વાસ ના કરો. આ પણ ભૂવો હતો, ભૂવો છે અટાણે, હતો નહીં પણ છે. વયસમાં બંધ થઈ ગયો હતો, હવે પાછો થયો. એટલે હું કોઈ માતાજીને તમે આવી બદનામ ન કરો. અને માતાજી કોઈને પૈણમાં આવતા નથી, તો મેં એક વિડીયો મૂક્યો તમને. પણ આવું માતાજી પાસે તું તો આવું ન કરો એમ. આ બધાને અમુકને ખબર ન હોય એટલે તમે બધાને આવું આપો એમ, એટલે કોઈક અહીંયા આવે એમ. ભાઈ ઘણા લોકો બિચારા ભોરા હોય તો જઈ આવે, ઓહો, આ તો ઉકળતા તેલમાં હાથ નાખે, આમાં કંઈક છે. કંઈ ના હોય, એક કળા છે, કળા સિવાય કંઈ છે નહીં. એને મોઢેથી બોલ્યો ને બધું ધતિંગ છે, મારા કરી, દાણા જોયા, આ બધું એને મોઢેથી બોલ્યો છે. તો હવે આપણે એક બીજી થોડી એક સૂચના દેવાની છે કે આ 5-6 તારીખથી વરસાદ ચાલુ થાય છે. આપણે વિડીયો તો મળ્યા છે, એક 25 તારીખનો વિડીયો મળ્યો, પાછો એક વિડીયો મળ્યો હતો કે 5 તારીખથી વરસાદ ચાલુ થાય તો ઝાડવા હેઠે બહુ ના રહેવું, લીલું ઝાડવું હોય ને ત્યાં બહુ રહેવાનું નહીં. કોઈ માલ ઢોર બાંધ્યા હોય તો લઈ લેવાના. આમાં વીજળી પડવાનું સાહસ વધારે છે, તોફાન વીજળીનું વધારે હોય, એટલે બહુ બહાર ન નીકળવું વરસાદ વરસે ત્યાં સુધી. આ 10-12 દિવસ સુધી, 10-12 તારીખ સુધી વરસાદ આવો પડવાનો છે. 3 ઇંચ, 2 ઇંચ, 4 ઇંચ એવો પડશે, તો આપણે આગળ વિડીયોમાં કીધું છે. તો આખો વિડીયો સાંભળજો અને આ વિડીયો આગળ ઉગાડજો ને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, સારો લાગે ને તો કોમેન્ટ કરજો. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.